આ એક સિક્રેટ વસ્તુ ઉમેરશો તો શ્રીખંડ ક્યારેય ઢીલું નહીં પડે. ગયા વર્ષે પણ મેં શ્રીખંડના બે નવા ફ્લેવર શેર કરેલા હતા, જે તમે લોકોએ ખૂબ જ પસંદ કર્યા હતા. તો જે લોકોએ ન જોયું હોય તો એ વિડીયો જરૂરથી ચેક કરજો. હવે શ્રીખંડ બનાવતી વખતે સૌથી પહેલાં આપણે મેરવણ તૈયાર કરી લઈશું. જ્યાં ફ્રેન્ડ્સ, તો અહીં મેં હાફ કપ જેટલું દહીં લીધું છે, જેને સ્ટ્રેનરમાં ગાળીને આપણે લેવાનું છે. એટલે દહીંમાંનું જેટલું પણ પાણી હશે ને એ દૂર થઈ જશે અને આવી રીતે દહીંમાંથી પાણી કાઢીને લેવાથી આપણું જે મસ્કો છે ને એ પણ ઘાટો તૈયાર થાય છે. જેનામાં પાણી રહેશે ને તો દહીં પણ તમારું પાણીવાળું તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આવી રીતે દહીંને આપણે સ્ટ્રેનરમાં ગાળીને મૂકી દઈશું, નીચે બાઉલ મૂકી દઈશું, જેથી પાણી બધું નીકળી જાય. પહેલાં પ્રોસેસ તમારે આ કરી લેવાની છે. હવે અહીં મેં દોઢ લીટર જેટલું અમૂલનું ગોલ્ડ દૂધ લીધું છે. તો એનામાંથી અત્યારે આપણે બેથી ત્રણ કડછી જેટલું દૂધ સાઈડમાં કાઢી લેશું. અત્યારે આ દૂધ કાચું છે. હવે આપણે આ દૂધને ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દઈશું અને જ્યાં સુધી એનામાં એક ઉભરો ના આવે ત્યાં સુધી આપણે એને ઉકાળીશું. વચ્ચે વચ્ચે આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહેશું, જેથી તળિયે દૂધ ચોટે નહીં. હવે જે આપણે ઠંડુ દૂધ કાઢ્યું હતું ને એની અંદર અત્યારે હું વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડરનો ઉપયોગ કરી રહી છું. મિલ્ક પાવડરનો ઉપયોગ કરવાથી દૂધમાં ફેટનું પ્રમાણ વધે છે, જેના થકી આપણું દહીં છે ને ચક્કો તૈયાર થાય છે. હવે દહીંમાં બિલકુલ પણ પાણીનું પ્રમાણ ન રહે ને એ માટે કરીને અત્યારે આપણે બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધો છે. જો ફરાળમાં ઉપયોગમાં લેવાના હોય શ્રીખંડ તો તમારે તપકીરનો લોટ અથવા તો આરારોટનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો છે. સારી રીતે આપણે એને મિક્સ કરી લીધું છે. તો ઠંડા દૂધમાં આ બે વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે, જેથી એનામાં એક પણ લમ્સ ક્રિએટ ન થાય. જો ગરમ દૂધમાં બંને વસ્તુ સીધી ઉમેરશો તો એનામાં ગાંઠા પડી જાય છે. હવે અહીં દૂધમાં એક ઉભરો આવી ગયો છે, તો બાઉલની અંદર આપણે જે બંને વસ્તુ મિક્સ કરી રાખી હતી એને એકવાર ચલાવી લેશું, કારણ કે જે કોર્નફ્લોર નાખ્યો છે એ તળિયે બેસી જાય છે. તો આપણે સારી રીતે પહેલાં ચલાવી લેવાનું છે, પછી આવી રીતે ધીરે ધીરે નાખતા જઈશું અને બીજા હાથેથી એને ફેરવતા જઈશું, એટલે એક પણ લમ્સ આમાં નહીં બને. તો હવે આને આપણે પાંચ મિનિટ સુધી બીજું ઉકાળી લેશું. અહીં તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ પછી તમે જોશો કે દૂધ છે થોડુંક જાડું થઈ ગયું હશે અને એના ટેક્સચરમાં પણ ફરક પડી ગયો હશે. ઉપર આવી રીતે બબલ્સ આવી જાય તો હવે જ્યારે તમે આ દૂધમાંથી તમે દહીંને જમાવશો તો એ દહીં પણ પાણી વિનાનું તૈયાર થશે અને એકદમ ચક્કો દહીં તમારો તૈયાર થશે. કોર્નફ્લાવર અને મિલ્ક પાવડરનું મિશ્રણ ઉમેરી લીધા બાદ આપણે પાંચ મિનિટ સુધી આને ઉકાળી લીધું છે. પાંચ મિનિટ પછી હું તમને દૂધનું ટેક્સચર બતાવી દઈશ અને આવી રીતે કડછીની મદદથી આવી રીતે પાછળ ચેક કરતાં એક લાઇન બને છે, એટલે દૂધ છે એ થોડુંક જાડું થઈ ગયું છે અને એનામાં ફેટ કન્ટેન્ટ વધી ગયો છે. હવે આને આપણે ઠંડુ પાડી લેશું.
હવે અહીં આપણે પહેલાં છે મેરોણ માટે દહીં તૈયાર કરીને રાખ્યું હતું. તમે જોઈ શકો છો કેટલું બધું પાણી નીકળી ગયું છે અને ઉપર ફક્ત આપણે દહીંનો મસ્કો તૈયાર મળ્યો છે. તો આ રીત જરૂરથી ફોલો કરજો, જેથી તમને સારામાં સારું રિઝલ્ટ મળે. હવે અત્યારે દૂધ ઠંડુ પડી ગયું છે. અહીં દૂધ એટલું ઠંડુ પાડ્યું છે કે આંગળી નાખતા એ સહેજ ગરમાહટ લાગે એટલું જ ઠંડુ પાડવાનું છે, એટલે કે આપણે કહીએ કે નવસેકું આપણું દૂધ છે. હવે આ સમયે આની અંદર જે આપણે દહીં તૈયાર કરીને રાખ્યું હતું ને એ નાખી દઈશું. તો મેરોણ માટે મેં અત્યારે અડધા કપ જેટલું દહીંનો ઉપયોગ કર્યો છે અને પછી ત્યાર બધી ત્યારબાદ વિસ્કર કે આવી રીતે રવાઈની મદદથી આપણે એને ઝંગી લેશું. આમ કરવાથી દહીંના પાર્ટિકલ્સ છે દૂધમાં સારી રીતે ભળી જાય છે અને દહીંમાંથી પાણી છૂટું નથી પડતું જ્યારે આપણું દહીં તૈયાર થઈને આવે છે. અહીં તમે જોઈ શકો છો દૂધના ટેક્સચરમાં કેટલો સરસ ફરક પડી ગયો છે. હવે હું જ્યારે પણ દહીંને જમાવું છું ને તો હું કેસરોલનો ઉપયોગ કરું છું. કેસરોલ એટલે કે આપણે જેમાં રોટલીઓ રાખીએ છીએ એ. તો કેસરોલને મેં થોડા ગરમ પાણીમાં ડૂબોડીને લીધું છે, જેથી અંદરનું તાપમાન છે એ થોડું ગરમાહટવાળું રહે. હવે આનામાં અત્યારે મેં દૂધ નાખી દીધું છે મેરવણવાળું ને, અને બાકીનું જે દૂધ છે એ હું બીજા કેસરોલમાં નાખી દઈશ અને આને ગરમ જગ્યાએ આપણે પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. તો અહીં છ કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો બિલકુલ પણ પાણી વિનાનો આપણો ચક્કો દહીં તૈયાર થયો છે. હજી તો આપણે આને ફ્રીજમાં જમાવ્યો નથી. ફ્રીજમાં જમાવશું તો એ વધારે ઘાટું થઈ જશે. હું કેસરોલને આમથી તેમ કરું છું તો પણ એ નથી પડતું. હવે આ દહીં જામી ગયું છે. હવે આને આપણે ફ્રીજમાં ત્રણથી ચાર કલાક માટે મૂકી દઈશું, જેથી એ સેટ થઈ જાય. તો અહીં ચાર કલાક પછી તમે જોઈ શકો છો કે દહીં આપણું સરસ મજાનું તૈયાર થયું છે. હું આવી રીતે એના કાપા પાડું છું તે બરફીની જેમ એના ચોસલા પડી રહ્યા છે. જોઈ શકો છો રિઝલ્ટ તમારી સામે છે. તમને એમ લાગશે કે કોર્નફ્લોર એડ કર્યો છે તો ખાતી વખતે લોટનો ટેસ્ટ આવશે, બિલકુલ નહીં. કોર્નફ્લોરને આપણે દૂધમાં પકાવીને લીધું છે એટલે તમને ખબર પણ નહીં પડે કે આના અંદર તમે કોર્નફ્લોરનો ઉપયોગ કરેલો છે. અહીં તમે રિઝલ્ટ જોઈ શકો છો, બરફીના જેમ ચોસલા પડે ને એ રીતે આપણા અહીં દહીંના ચોસલા પડી રહ્યા છે. હવે આનામાંથી જ્યારે શ્રીખંડ બને ને તો એનામાંથી બિલકુલ પણ ઢીલું શ્રીખંડ આપણું તૈયાર ન થાય. અહીં તમે જોઈ શકો છો બધા દહીંમાંથી આપણા ચોસલા પડ્યા છે. હવે મેં એક બાઉલ લઈ લીધું છે, જેના ઉપર આપણે સ્ટ્રેનર મૂકી દઈશું અને એના ઉપર આપણે મલમલનું કપડું મૂકી દઈશું. મલમલનું ન હોય તો તમે કોટનના કપડાનો પણ ઉપયોગ કરી શકો છો. કોટન કે મલમલનું જે પણ કપડું લો એને એકવાર પાણીમાંથી નીચોડી લેવાનું, જેથી એનામાંથી આરામથી દહીં સ્ટ્રેન થઈ જાય. હવે બધું દહીં આપણે નાખી દીધું છે. હવે ઉપર ગાંઠ મારીને આપણે એની પોટલી બાંધી દઈશું અને આના ઉપર વજન મૂકીને આપણે આને આખે આખું ફ્રીજમાં મૂકી દઈશું. જો બારે મૂકવામાં આવે તો મસ્કો આપણો ખાટો તૈયાર થાય છે અને એનામાં ખાંડ વધારે વાપરવી પડે છે. આ ન થાય માટે કરીને આપણે ફ્રીજમાં મૂકવાનું છે પંદરથી સોળ કલાક માટે.
હવે બીજે દિવસે આપણે એક બાઉલની ઉપર ઘરણી મૂકીને એનામાં આપણે તાજી મલાઈ નાખીશું. તો બને ત્યાં સુધી તે દિવસની જ મલાઈનો ઉપયોગ કરવાનો. મલાઈને આવી રીતે ઘરણીમાં નાખીને લેવાથી વધારાનું દૂધ છે દૂર થઈ જાય છે, જેના થકી આપણું શ્રીખંડ છે એના એ ઢીલું નથી પડતું અને મલાઈ એડ કરવાથી શ્રીખંડમાં ક્રીમીનેસ આવે છે અને એનું ટેક્સચર બજાર જેવું આપણે તૈયાર મળે છે. હવે પંદરથી સોળ કલાક થઈ ગયા છે, મસ્કો આપણો એકદમ રેડી છે. હવે મસ્કામાંથી જે પાણી નીકળે છે ને એને ફેંકી નથી દેવાનું, એને તમે કઢી બનાવવામાં કે પરોઠાનો લોટ બાંધવામાં કે રોટલી લોટ બાંધવામાં વાપરી શકો છો. હવે આવી રીતે કપડામાં જે મસ્કો ચોટેલો હોય એને પણ આપણે સ્પેચ્યુલાની મદદથી લઈ લેશું અને આ પાણીને આપણે બીજામાં યુઝ કરી લેશું. વજનમાં મસ્કો આપણો આઠસો ગ્રામ જેટલો તૈયાર થયો છે. હવે એક બાઉલની ઉપર સ્ટ્રેનરમાં આ મસ્કાને આપણે કાઢી લીધું છે અને મસ્કો બિલકુલ પણ આપણો ઢીલો તૈયાર નથી થયો. હવે જે મલાઈ આપણે એક કલાક પહેલાં આવી રીતે ઘરણીમાં ગાળીને રાખી હતી એ નાખી દઈશું. તો એ તમે જોઈ શકો છો મલાઈમાં ફક્ત મલાઈ જ છે, દૂધનું પ્રમાણ બિલકુલ નથી. અને મલાઈ લગભગ અઢીથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી આપણે લીધી છે આઠસો ગ્રામ મસ્કાની સામે. હવે ઘડાશ માટે હું અત્યારે દળેલી ખાંડનો ઉપયોગ કરી રહી છું. તો આઠસો ગ્રામ મસ્કાની સામે મેં અત્યારે હાફ કપ જેટલી દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, કારણ કે આમાં આપણે બીજા સ્વીટનર પણ એડ કરવાના છે એટલે હાફ કપ જેટલી લીધી છે. ઘડાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સેજ આપણે ચલાવી લેશું અને આને આપણે સ્ટ્રેન કરી લેશું. તો મસ્કાને ક્યારે પણ તમારે હાથેથી ફેટવાનું નથી. હાથમાં રહેલી ગરમી જો મસ્કામાં લાગે તો મસ્કો છે ઢીલો તૈયાર થાય છે, જેના પરિણામે શ્રીખંડ આપણું ઢીલું તૈયાર થાય છે. પછી તમે એને ગમે તેટલું ફ્રીઝરમાં સેટ કરો ને તો પણ એ મસ્કો ઢીલો જ તૈયાર થાય છે. હવે મસ્કામાં ખાંડ નાખી છે તો ખાંડનું પાણી ચૂસી લે એ માટે કરીને આપણે એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લાવર નાખ્યો છે. અહીં તમે બિલકુલ પણ ચિંતા ના કરીશો, કારણ કે કોર્નફ્લોરનો ટેસ્ટ હોતો જ નથી, એટલે તમને ક્યાંય પણ તમને પાવડરી ટેસ્ટ નહીં આવે. અને આવી રીતે હવે આપણે આને સ્ટ્રેન કરી લેશું. તો આવી રીતે સ્પેચ્યુલાની મદદથી તમે સ્ટ્રેન કરશો તો નીચેથી એ ચડાઈ જશે. તો મારું જે સ્ટ્રેનર છે ને થોડુંક જાડા કાણાવાળું છે, જો તમારા ઘરમાં ઝીણા કાણાવાળું હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે અહીં આપણે મસ્કાને ચાળી લીધો છે. ચાળતી વખતે આપણે સ્પેચ્યુલા કે ચમચાનો જ ઉપયોગ કરવાનો છે, નહીં તમે જોઈ શકો છો કેટલો થીક મસ્કો આપણો તૈયાર થયો છે. હવે જો તમને અહીં એકદમ વધારે ક્રીમી ટેક્સચર જોઈતું હોય ને તો તમે ફરી પાછું આ મસ્કાને બીજી વાર ચાળી લેજો. પણ અમારા ઘરમાં આવી રીતનું જ જાડું ટેક્સચર પસંદ કરવામાં આવે છે એટલે મેં એક જ વાર ચાળ્યું છે. જો તમારે વધારે ક્રીમીનેસ પસંદ હોય તો તમે આને બીજી વાર ચાળી લેજો. અહીં તમને હું નજદીકથી મસ્કાનું ટેક્સચર પણ બતાવી દઈશ. અને હવે આ મસ્કાને આપણે સેટ થવા માટે ફ્રીઝરમાં મૂકી દઈશું જ્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ, કારણ કે ગરમીનું પ્રમાણ વધારે છે તો બારે મસ્કો રાખશો તો એ ઢીલો પડી જાય છે, કારણ કે આપણે આની અંદર બુરું ખાંડ ઉમેરેલી છે. તો હવે આને હું ફ્રીઝરમાં મૂકી દઈશ. હવે અહીંયા એક પેન લઈ લેશું. પેનની અંદર મેં પંદરથી સત્તર નંગ કાજુના ટુકડાને ઝીણા ઝીણા ચોપ કરીને રાખ્યા હતા એ નાખી રહી છું. સાથે પંદરથી સોળ નંગ જેટલા બદામના ટુકડા આપણે નાખી રહ્યા છીએ અને આઠથી દસ આપણે પિસ્તાના ટુકડા નાખી રહ્યા છીએ. તો આવી રીતે જ્યારે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને લેવામાં આવે છે ને તો એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો જો તમે પ્લેન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવતા હો ને તો એકવાર આવી રીતે શેકીને લેજો, કારણ કે ડ્રાયફ્રૂટની અંદર પોતાનું ઓઇલ હોય છે. જ્યારે આપણે એને શેકીએ છીએ ત્યારે રિલીઝ થાય છે અને એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તમે જો કાચા કાચા ડ્રાયફ્રૂટ શ્રીખંડમાં નાખો તો એ ફીકો લાગે છે. એની જગ્યાએ આવી રીતે એકવાર રોસ્ટ કરીને નાખજો, તમને એનો ટેસ્ટ એટલો ગમશે ને કે તમે દર વખતે આ રીતે જ શ્રીખંડ બનાવશો. અત્યાર સુધી રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો, કારણ કે તમારા લાઇક કરવાથી મને બહુ જ પ્રોત્સાહન મળે છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ્યાં સુધી એનામાંથી એક સરસ મજાની સુગંધ ના આવે અથવા તો ગુલાબી રંગના એના ઉપર સ્પોટ ના આવે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી લઈશું. તો મને આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટનો ફ્લેવર ખૂબ જ પસંદ છે શ્રીખંડમાં. તો અહીં લગભગ બેથી અઢી મિનિટ જેટલો સમય થયો છે અને ડ્રાયફ્રૂટ ઉપર કલર આવી ગયો છે અને સુગંધ પણ સરસ આવી રહી છે. તો એને પ્લેટમાં કાઢીને આપણે ઠંડુ પાડી લેશું. હવે જે આપણે મસ્કો તૈયાર કર્યો હતો ને એનામાંથી બે ભાગ કરી લેશું, કારણ કે અત્યારે આપણે બે ફ્લેવરના શ્રીખંડ બનાવી રહ્યા છીએ. મેં ગયા વર્ષે પણ બે અલગ ફ્લેવરના શ્રીખંડ શેર કર્યા છે, તો તમને જો અલગ અલગ ટાઈપના શ્રીખંડ પસંદ હોય તો તમે એ રેસીપી જરૂરથી જોજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો અત્યારે જે આપણે પહેલું શ્રીખંડ બનાવી રહ્યા છીએ એ ચોકલેટ શ્રીખંડ છે. તો ઘરમાં બાળકો હશે કે મોટા, સૌ કોઈને આ ફ્લેવર અચૂકથી ભાવશે, એટલું ટેસ્ટી બને છે. તો જેનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે થ્રી ફોર ટીસ્પૂન જેટલું પહેલાં વેનીલા એસેન્સ નાખ્યું છે, એટલે કે પોણી ચમચી જેટલું. અને આનામાં ચોકલેટનો ફ્લેવર આપવા માટે આપણે અત્યારે ચોકલેટ સિરપ ડ્રિઝલ કરી રહ્યા છીએ. તો એકથી સવા ટેબલ સ્પૂન જેટલું મેં નાખ્યું છે અને સાથે ક્રન્ચીનેસ એડ કરવા માટે ચોકો ચિપ્સ હું વાપરી રહી છું. તો આ જે ચોકો ચિપ્સ છે એ ડાર્ક ફ્લેવરમાં છે, તમે ઈચ્છો તો માઇલ્ડ ફ્લેવરની પણ લઈ શકો છો. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. અહીં તમે શ્રીખંડનું ટેક્સચર જોઈ શકો છો. જો તમારે વધારે ક્રીમીનેસ પસંદ હોય તો તમારે મસ્કાને બીજી વાર સ્ટ્રેન કરી લેવાનું. અત્યારે મને અત્યારે ટેસ્ટ કર્યા બાદ થોડુંક ચોકલેટ સિરપ ઓછું લાગી રહ્યું હતું એટલે મેં એક ટેબલ સ્પૂન જેટલું બીજું નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. આ ચોકલેટ શ્રીખંડ આપણું તૈયાર છે, જેને આપણે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું. હવે જે બાકીનો અડધો મસ્કો હતો એનામાં અત્યારે આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં જે આપણે રોસ્ટ કરીને રાખ્યા હતા એ કાજુ બદામ પિસ્તા મેં નાખ્યા છે, થોડાક મેં બચાવી રાખ્યા છે ઉપરથી ગાર્નિશિંગ માટે. હવે સાથે થોડીક ચોકો ચિપ્સ નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે અત્યારે આપણે વેનીલા એસેન્સનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો પોણી ટીસ્પૂન જેટલું મેં અત્યારે વેનીલા એસેન્સ નાખ્યું છે. આ નાખશો તો એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. બાકી તમે ના ઈચ્છો તો આને સ્કીપ પણ કરી શકો છો. હવે મારી ફેવરેટ અત્યારે હું આની અંદર જેલી નાખી રહી છું. જેલીની જગ્યાએ તમે ટૂટી ફૂટીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જેલીથી વધારે ફ્લેવર ટેસ્ટી લાગે છે. બધી વસ્તુને સારી રીતે હળવા હાથેથી મિક્સ કરી લેશું. એકદમ ફેટી ફેટીને મિક્સ નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખજો. તો અહીં આપણું આ અમેરિકન ડ્રાયફ્રૂટ shrikhand તૈયાર છે. જોઈ શકો છો, હું સ્પેચ્યુલાની મદદથી આડું અવળું કરું છું છતાં એ પડતું નથી. હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો બંને શ્રીખંડને મેં એક એક કલાક માટે ફ્રીઝરમાં મૂકી દીધા હતા. એક કલાક પછી તમે જોઈ શકો છો, આપણું પરફેક્ટ શ્રીખંડ તૈયાર છે. તો ચોકલેટ શ્રીખંડને પહેલાં આપણે સર્વ કરી લઈશું. ગાર્નિશિંગ માટે ઉપરથી મેં અત્યારે ચોકલેટ સિરપ થોડીક ડ્રિઝલ કરી છે. જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને? તો એકવાર આ શ્રીખંડની રેસિપીસ જરૂર તમે ટ્રાય કરશો. સાથે મારી પાસે ઘરમાં ડેરી મિલ્ક પડી હતી, તો એને મેં આવી રીતે લચ્છાઓમાં છીણી લીધી છે, એ નાખ્યું છે અને સાથે થોડાક ચોકો ચિપ્સ નાખીશું, જેથી બાળકો પણ ખુશ ખુશ રાજી થઈ જાય. સાથે થોડાક કલર એડ કરવા માટે મેં અત્યારે પિસ્તાની કતરણનો ઉપયોગ કર્યો છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો આને સ્કીપ પણ કરી શકો છો. છેલ્લે આની અંદર ડેરી મિલ્કની બે મેં આવી રીતના પીસીસ નાખીને આને ગાર્નિશ કર્યું છે. તો તૈયાર છે આપણું ચોકલેટ shrikhand. તો કેવી લાગી ફ્રેન્ડ્સ મારી આજની આ ચોકલેટ શ્રીખંડની રેસીપી, તમને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને મારી રેસીપી તમે કયા ગામ, કયા શહેરથી જોવો છો એ પણ જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને પણ ખબર પડે કે મારી રેસીપી ક્યાં ક્યાં અને ક્યાં શહેર સુધી પહોંચી છે. હવે જે બીજું શ્રીખંડ હતું એને પણ આપણે કાઢી લીધું છે, જેના ઉપર આપણે જે શેકેલા ડ્રાયફ્રૂટ હતા એ નાખ્યા છે. ગાર્નિશિંગ માટે થોડીક જેલી એડ કરીશું અને થોડીક પિસ્તાની કતરણ એડ કરીશું, સાથે થોડાક ચોકો ચિપ્સ અને ડેરી મિલ્કની કતરણ મેં નાખી છે, જેનાથી એનો લુક સરસ આવે. તો તૈયાર છે આપણા ચોકલેટ શ્રીખંડ અને અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ. બંનેમાંથી તમારો કયો શ્રીખંડ છે એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી મને પણ ખબર પડે કે તમને મારી રેસિપીસ કેવી લાગી. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. બાજુમાં પેલું બેલ બટન દબાવીને ઓનનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયો.